સુરત અમરોલી કોસાડ આવાસ વિસ્તારમાં મોડી સાંજે અમરોલી પોલીસ દ્વારા કોમ્બિંગ ઓપરેશન હાથ ધરાયું હતું. આ કોમ્બિંગ કાર્યવાહીમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ જોડાયા હતા. પોલીસે કુલ છ અલગ અલગ ટીમો બનાવી વિસ્તારમાં કોમ્બિંગની કામગીરી હાથ ધરી હતી.
સુરત પોલીસે આ કોમ્બિંગ અભિયાન માટે અલગ અલગ છ ટીમોનું સંચાલન કર્યું. દરેક ટીમને વિશિષ્ટ ક્ષેત્રોની જવાબદારી સોંપીને સમગ્ર કોસાડ આવાસ વિસ્તારની સંપૂર્ણ છાણબીન કરવામાં આવી. આ ટીમોએ વિસ્તારમાં રહેતા લોકોની ઓળખ, ઘરો અને સંદિગ્ધ પ્રવૃત્તિઓ પર નજર રાખવાનું કાર્ય હાથ ધર્યું. આ કોમ્બિંગ કાર્યવાહીની ગંભીરતા અને મહત્વને ધ્યાનમાં રાખીને પોલીસના વરિષ્ઠ અધિકારીઓએ પ્રત્યક્ષ રીતે આ કામગીરીમાં ભાગ લીધો. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, આ કોમ્બિંગ અભિયાનનો મુખ્ય હેતુ વિસ્તારમાં ગુનાખોર તત્વોની ડામવી, બેધડક પ્રવૃત્તિ અને કોઈપણ અવ્યવસ્થિત પરિસ્થિતિ પર નજર રાખવાનો છે. કોસાડ આવાસ વિસ્તાર અમરોલી પોલીસ સ્ટેશનની હદમાં આવે છે. પોલીસ સતત આ વિસ્તારમાં સુરક્ષા અને નજર રાખવાના ઉપાયો તરફ ધ્યાન આપી રહી છે. આ અભિયાન પોલીસની સક્રિયતા અને નાગરિક સુરક્ષા માટેની સ્થાનિક પ્રશાસનની નિરંતરતાનો ભાગ છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.